નમસ્કાર મિત્રો, હું Shaimee oza लफ्ज्. સૌપ્રથમ તો સૌને 7 મેની, એટલે કે કાલ લોકસભાની ચૂંટણી છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આ અવસરને સૌ ભેગા મળી વધાવીએ. લોકશાહી દેશમાં રહીએ છીએ તો લોકશાહી શબ્દને સાચા અર્થમાં ફલિતાર્થ કરીએ. પોતાનો એક મત વેડફાય નહીં. આપણે સૌ ભેગા મળીને મતદાન કરીએ અને આજુબાજુના વડીલો છે, નાના બાળકો તો ન કહેવાય, પુખ્ત વયના જે 18 વર્ષથી ઉપરના જે છે ભાઈઓ અને બહેનો, એને મતદાન કરવા માટે પ્રેરીએ અને સૌ વડીલો વૃદ્ધોને મતદાનનો મહિમા સમજાવીએ અને સૌ ભેગા મળીને આ આનંદ મંગલ અવસરના વધામણા કરીએ. કરશો કે સૌ ભેગા થઈને આપણે આ આનંદ મંગલ અવસરના વધામણા કરવા માટે મતદાન મથકે પહોંચીએ અને આપણા મતનો પાવર બતાવીએ. નમો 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 નમઃ, નમો નમો મોદી, નમસ્કાર મોદી, અબ કી બાર મોદી સરકાર, નમો નમો નમઃ. દેશના વિકાસમાં રહેતી અગ્રેસર સરકાર, દેશના વિકાસમાં રહેતી અગ્રેસર સરકાર, દીન દુખિયાના આંસુ લૂછતી સરકાર, દીન દુખિયાના આંસુ લૂછતી સરકાર. આપણે જોઈએ છીએ કે સરકારે યોજના જેમ કે ગરીબ આવાસ યોજના છે, પછી સિલાઈ મશીન બહેનોને આપવા વિશ્વકર્મા યોજના હેઠળ, પછી આપણે જોઈએ કે વાલી દીકરી યોજના થકી દીકરીઓને 1 લાખની સહાય આપવી. પછી આપણે ઘણી એવી યોજના જોઈએ છે, વિદ્યાલક્ષ્મી બોન્ડ છે હતા પહેલાં, પછી કન્યા કેળવણીમાં મદદ કરવા માટે શિષ્યવૃત્તિ આપવી, પછી મા કાર્ડ છે, આયુષ્માન યોજના છે, જેનાથી આરોગ્ય થકી સહાય મળે. આપણા મોદી સરકારે એવું ઘણું કામ કર્યું છે જેના કારણે લોકોને સહાય મળે, જનતાને, જેને દેશને શૂન્યથી એક સ્થાને લઈ ગયા છે, વિકાસશીલમાંથી વિકસિત બનાવ્યો છે ભારત દેશને. સરકારી કર્મચારીઓને શિસ્તબદ્ધ કામ કરવાની, જેમાં શિસ્તબદ્ધ કામ કરવા માટે કડક નિયમો લાવી છે. સરકારી કર્મચારીઓ યોગ્ય રીતે કામ કરે અને તેમની ફરજ બજાવે તે માટે ભાજપ સરકાર તેમને યોગ્ય રીતે નિયમબદ્ધ, તેમને શિસ્તબદ્ધ રહેતા શીખવે છે. દેશનો વિકાસ કરીને દુનિયાભરમાં ડંકો બજાવતી આ સરકાર. એક સંન્યાસીનો પાવર, એક સંન્યાસીનો પાવર આટલો હોઈ શકે? એક સંન્યાસીનો પાવર આટલો હોઈ શકે? જે દેશ બદલવાની, જે દેશનો નકશો બદલવાની, જે દેશમાં રહેલી ગંદકીને જળમૂળમાંથી કાપવાનો, જે જળમૂળમાંથી કાપવાનો આટલો બધો પાવર હોઈ શકે, જે દેશને પ્રગતિશીલ તરફ લઈ જવાનો, જેને સફળતા અંબાવવાનો, દેશમાં સુધારા કરવાનો આટલો બધો ઉત્સાહ એ પાછી 70 વર્ષની ઉંમરે હોઈ શકે કોઈને? 70 વર્ષની ઉંમરે તો સૌ કોઈ આમ માંદગી ભોગવતું હોય, આ ઉંમરમાં આટલો બધો ઉત્સાહ પાવર હોઈ શકે કોઈનામાં? તો આ વ્યક્તિત્વ છે મોદી, આ વ્યક્તિત્વ છે મોદી.
જેને 70 વર્ષની ઉંમરે પણ તેનામાં ઉત્સાહ, જોશ ગયું નથી હજુ દેશના વિકાસને, દેશમાં સુધારા વધારા લાવવાનું, કામ કરવાની ઉત્સુકતા, કામ કરવાની ઉત્સુકતા જોઈએ, દેશને બદલવાની, દેશમાં નવા નવા સુધારા લાવીને દેશના નાગરિકોને મદદરૂપ થવાની, દેશના નાગરિકોને કેમ કરી સહાય આપવી, તેની જે તલપ હજુ તેમનામાં છે આ ઉંમરે. આવો કોઈ નેતા બીજો મળી શકે આપણને? બીજો કોઈ નેતા આવો મળી શકે? દુનિયામાં એક છાપ છોડી, દુનિયામાં પોતાના વ્યક્તિત્વથી છાપ છોડીને સૌના દિલમાં રાજ કર્યું છે. અફઘાનિસ્તાનના આપણે જોઈએ, અશરફ ગની જોઈએ કે પછી સાઉદી અરેબિયાના પ્રિન્સ જોઈએ, સૌ મોદીના દીવાના છે. પછી આપણે જોઈએ તો ભારતના લોકો તો મોદીના દીવાના છે, પણ વિશ્વભરના નેતાઓ પણ મોદીના દીવાના છે. મોદી પાસેથી શીખે છે કે રાજકારણનું નોલેજ મોદીનામાં સારું છે. પછી આપણે જે મોદી દાદાના નામથી ગુજરાત તો ડોલે છે, સાથે સાથે દુનિયા પણ ડોલે છે. વૃદ્ધ અને નાના બાળકોને, રસ્તામાં બેસતા ગાંડાને પૂછીએ ને આપણે, તો પણ એમ જ કહેશે કે આપણો નેતા મોદી જેવો હોવો જોઈએ, પાવરફુલ, સક્ષમ, જે દુનિયાભરમાં અડગ રીતે પોતાનું અલગ નામ બનાવી શકે, પોતાની રાજનીતિ અને તેના વ્યક્તિત્વથી લોકોના દિલમાં છવાઈ જાય, લોકોના દિલમાં છવાઈ જાય અને દેશના વિકાસમાં સતત અગ્રેસર રહે. જે દેશના વિકાસને, તેના દેશની સેવાને પોતાનું જીવન માને, જે પોતાના અંગત જીવનને નહીં પણ દેશના, જે દેશની સેવાને પોતાનું જીવનનો ધ્યેય માને. આપણે રામ ભગવાનના વ્યક્તિત્વને જોઈએ ને, તો એવું જ મોદી દાદાનું વ્યક્તિત્વ છે. મર્યાદા પુરુષોત્તમ રામની ઝેરોક્સ કોપી જોઈ લો નરેન્દ્ર મોદી દાદા. આપણે સૌ આપણા મતને ન વેડફતા મોદી દાદાને આપીએ અને મોદી દાદાની સરકારને લાવીએ. મોદી દાદાની સરકાર આવશે તો દુનિયામાં ઘણા સુધારા વધારા થશે. આપણા દેશને જડમૂળમાંથી બદલીને દેશને પ્રગતિ તરફ લઈ જશે. સૌને એક જ અપીલ છે કે મોદી દાદાને વોટ આપવી અને ભાજપ સરકારને લાવીએ. આપણા વોટને વેડફાશે નહીં, આપણા વોટનો યોગ્ય ઉપયોગ કરશે. અબ કી બાર મોદી સરકાર, જીતેગે મોદી દાદા, જીતેગે મોદી દાદા, અબ કી બાર મોદી સરકાર, અબ કી બાર મોદી સરકાર. નમો નમો નમઃ. નમસ્કાર મોદી, જીતેગે મોદી.